આગામી દિવસોમાં રથયાત્રા અને રમઝાન ઈદના તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય તે માટે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ વિશેષ સુરક્ષા વ્યવસ્થાના આયોજન કરવામાં આવી રહ્યું છે. તહેવારો પૂર્વે ભરૂચ એસઓજી પોલીસ સહિત બોમ્બ એન્ડ ડોગ સ્ક્વોડે સંયુક્ત રીતે એસટી ડેપો, રેલવે સ્ટેશન સહિતના ભીડભાડવાળા સ્થળો પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. તહેવારો પૂર્વેની પોલીસની આ સતર્કતાની કવાયત ખરેખર પ્રશંસાને પાત્ર છે, પરંતુ તે સમયાંતરે થતી રહે તે પણ જરૂરી છે.
જિલ્લામાં આવેલા જુદા જુદા વાઇટલ ઇન્સ્ટોલેશન, ભીડભાડવાળી જગ્યાઓ, રેલવે સ્ટેશનો, શોપિંગ મોલો અને એસટી ડેપો વગેરેનું ચેકિંગ હાલ ચાલી રહેલ છે. આ ચેકિંગ અમારા આમ જોવા જાય તો જનરલી એ અવારનવાર કરતા રહીએ છીએ. એ દેશ ઉપર મંડરાતા જે ત્રાસવાદી જુદી જુદી સંસ્થાઓ છે, એના કોઈ ત્રાસવાદી સંસ્થાના ઈસમ કે એવા જૂથ દ્વારા કોઈ એવું અસામાજિક કૃત્ય દેશ વિરુદ્ધનું કરી લોકોમાં ભય કે નુકસાન અને ઈજાઓ પહોંચાડવાનું કોઈ કૃત્યને અંજામ આપે નહીં, તેની સુરક્ષાની દ્રષ્ટિએ હાલ અત્યારે આ ચેકિંગ ચાલી રહેલું છે.